હું દેરોદર ગામની દીકરી બોલા. આજ મારે ન્યાય માગવો સરકાર પડખેથી. પહેલાં તો આપણા ધારાસભ્ય કાંધલભાઈ જાડેજાને હું કહેવા માગા કે મને તમારા પડખે પૂગવા નથી દેતા. એક મારે તમે આ ન્યાય કરો મારો. કાંધલભાઈ જાડેજા ધારાસભ્ય હે, હું એની દરખાસ્ત કરા કે તમે મારો ન્યાય કરો. ગૃહમંત્રીની કરા, મોદી સાહેબની કરા કે અમારે માથે બહુ ખોટું થાય. અમારે વાહે કોઈ માણસ છે નહીં. અમારે મારી મા એકલી છે. અમે ત્રણ બીનું હે, ભાઈ ઓફ થઈ ગયો, બાપુ ઓફ થઈ ગયો. અમારા પડખે જમીન હતી સાથણીની. એ મારો બાપો છે ને 70 વર્ષ થયા ને મારા બાપા પડખે, મારા આતા પડખે હતી, પછી મારા બાપા પડખે હતી, પછી મારો ભાઈ વાવતો, એ મારો ભાઈ ઓફ થઈ ગયો. કોઈ છે નહીં, મારી મા એકલી છે. મારી મા પડખે કંઈ છે નહીં. અમે ત્રણ બીનું હે, અમે હાહરે હે. અમારા માથે આ ખોટું થાય. સાથણીની જમીન એ ગામનું કોઈ બધા બે ત્રણ જણા છે એ કહે કે તમારી ખાલસે થઈ ગઈ, તો અમારી જમીન ખાલસે થઈ ગઈ, તો મારા કાકાના છોકરા પડખે હે, એના પડખે સાથણીની જમીન જ છે. એણી ખાલસે થઈ ગઈ હોય ને તો લૂંટકાઈથી એણી કહે કે તમે વાવો મત હાટું. એ ગામના હે, અમારે કંઈ મત ત્રણ બીનું હે, અમારે કંઈ મતની જરૂર ન પડે પંચાયતની. એટલે એ મત હાટું થઈને મારા કાકાના છોકરા અટાણે ખેડે ગયા, અમારા ખેતર ઈનની પડ્યા. અમારે ત્રણેય મારા કાકાના છોકરાની ને અમારે કોર્ટમાં દાવો અમે કરેલ છે. પહેલી નોટિસ આવી ને અમારે જમીનની, તો અમે એમાં ત્રણેય હપેન દાવો કર્યો, પૈસાય ત્રણેય હપેન ભર્યા. એવો અટાણે એ મારા કાકાના છોકરા હે, એના ગામના રાખે ખેતર ને એ બે ત્રણ જણા જ છે, આખું ગામ તો હે નહીં. આ બે ત્રણ જણા જી કહે ને એ જ થાય. ને મારે માથે કંઈ બાકી નથી રહ્યું. હું ના ગઈ હતી, મેં બધાને ભલાઈઓ કર્યું, ભેરવવા આવ્યા ભીહું નાખવા કે તમે મારી વાત સાંભળો, કાગીરિયા જોવો. આ કાગરિયા કોર્ટના હે, કાગરિયા દાવો કરેલ. જે મારા કાકાના છોકરાના હે ને કાગરિયા, એ જ અમારા હે. અમે એક જ વકીલ રાખ્યો, એક જ દાવો કર્યો કોર્ટમાં. તો તમે બધુંય પૂરું કરો, બધુંય ફેરવે નાખો, આવું કામ કરવા કરો? ને મારી મા એકલી હે, એણે 5 વર્ષ બિસાડીને વાવવે ને મોહિમ આવે તો એના પૂરતું થઈ જાય. અમારે કંઈ ત્રણેય બીનું જોતુંય નથી, અમે એવા હાટું કરતી નથી. હમણે ભગવાન મલક દીધું ત્રણેય બીનુંને અમારે સારું હે. એ વટાણે મારી માનો કોઈ સહારો હે નહીં, એકલી હે, દીકરો મરે ગયો, એને કોઈ ટેકો દેવાવાળું નથી. તો મારી મા કાં જાય અટાણે, એ કાં કરે? તો તમે કોઈ વિચાર નથી કરતા. હું હાવ તમને કાં કે મારી મદદ કરો. મેં દવા પીએ લીધી, મારું કંઈ એ ત્રણ જણાનું નામ લીધું, કંઈ ન થયું. હું મને કોઈ જવાય નથી દેતા, ધારાસભ્ય પડખે નથી જવા દેતા મળવા કોઈ. ને મને બીક લાગે અટાણે, ધમકીઓ મારે કે મારે નાખવો, ટાટિયા ભાંગે નાખવા, જાનથી મારે નાખવાના, ખેતી કોઈ જાય તો. એ વટાણે અમારે ખેતરું ઈનને પડ્યા અને એ મારા કાકાના દીકરા ખેડે ગયા ના કાંઈ કોઈ ગામનો કોઈ કંઈ ત્રણ જણા એ પણ કહેવા નથી જતા. એવું મારે કામ કરવું. ગૃહમંત્રી સાહેબની, મુખ્યમંત્રી કાંધલભાઈ જાડેજા, ધારાસભ્યોને હું બધાયને કાં કે તમે ન્યાય કરો અમારો. તમે ન કરો તો કોણ કરે? હું મેરની દીકરી છે ને હું કંઈ અમારે કંઈ જોતું નથી. અમે દીકરીઓ હે, અમે ગામની ગાયું હે, અમારે કંઈ ખાવું નથી, અમારે કંઈ જોતું નથી. અમારે મારી માની એક એનો આધાર છે. મોહિમ સેલી મોહિમ આવે એમાં મારી મા રોટલા ખાય. અમારે મારી માને કોઈ સહારો જ નહીં અટાણે, મારી મા એકલી છે. તો આવું કામ કરવા કરતા છે તો કરો તમે બધુંય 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 મુકાવી દો, હું કંઈ ના નથી પાડતી. સાથણીની જમીન છે એ એક રાખવી અને બે ભેરવે નાખવી એ તો ખોટું છે ને. તમે બધી આખી ભેરવે નાખો, અમે મૂકી દઈશું. બાકી આવો અન્યાય ખોટો કરવામાં કોઈ માણસને તાર નહીં. ને આ બધા ગામની પંચાયત આખા મત હાટું કરે, અમારે મારી માના એક મતની કંઈ જરૂર છે નહીં. એટલે આવું હાવ સરકાર થોડી આવું કરે, આ ગામના કરે. સરકાર થોડી કહે કે એકનું રાખો ને બેનું તમે ભેરવે દ્યો, બેનું ભેરવે દ્યો ને એકનું રાખો. સરકાર કરે આવો અન્યાય? સરકાર નથી કરતી. આમાં સરકાર તમે ધ્યાન દ્યો કે આ ગામમાં થાય કામ. આ બહુ ખોટું કરે ગામના, આવું ખોટું કરે ને હમણાં ધમકી મારે કે તમારા ટાટિયા ભાંગે નાખવા ને તમને જાનથી મારે નાખવા. તો અમે કાં, અમે દીકરીઓ કાં કરીએ? અમને થોડું ટ્રેક્ટર આવડે તે અમે ખેડવા જઈએ? અમારા ખેતરું ઈનને પડ્યા. આવો અન્યાય કરો માં રાવા દ્યો. અમે ગામની દીકરીઓ હે, અમે ગાયું હે ને આવું ખોટું કરો માં રાવા દ્યો. અમારા નિહાહા લાખીએ તમને. અમે એક હેવ આલુ ફેરે તો મેં નક્કી જ કરી લીધું કે મારે હેવને હાવ પૂરું કરી નાખવું. આલુ ફેરે મારી મારી જિંદગી જ ખતમ કરી નાખવી. એકવાર તો મેં ટ્રાય કરી લીધી, હું બસે ગઈ. હેવ હેવ મારે કંઈ બસવાની સંભાવના હે નહીં. એવું મને તમે કહ્યું મારે જાનથી મારી નાખવાના, એટલે મારે મરવા સિવાય કંઈ એવો બીજો ઈરાદો નથી. હું ખેતી જાય ના ખેડવા ને મને કોઈ પણ કંઈ હેને કીહે ને એટલે આલુ ફેરે હું હાવ પૂરું જ કરી નાખી. હું મારી તૈયારીઓમાં જ જાય હાલું ફેરે, આ મારી જિંદગી જ ખતમ કરી નાખી. આવું કામ કોઈ વાહીન માણસને તો એટલે આવું કરે અમારે માથે બધાય ને કાંઈ કોઈ કંઈ થતું ને કોઈથી કંઈ કોઈ કંઈ અમારી વાત ને સાંભળતું. કોક તો સાંભળવું જોઈએ ને વાત. હું એટલું બધાયની મદદ માગા કે તમે અમારું આ એક તમારે મદદ કરો તમે અમે અમારી, ને નકર પછી મારી મારી જિંદગી હું ખતમ કરી નાખી.